નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આરાધના ભવન જૈન સંઘ મધ્યે મહાવીર જન્મ વાંચન પ્રસંગની ઉજવણી પ્રસંગે ત્રણ કપલે બ્રહ્મચર્ય વ્રતના પચખાણ પ્રતિજ્ઞા લીધી.
લોકોએ આરાધનાના ચડાવવા લઈને ચડાવો આવ્યો અને એક શરત રાખી, 50 વર્ષની અંદર જે કોઈ પણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકાર કરે જેટલા વર્ષ માટે, એમાં સૌથી વધારે જ્યારે નાચ્યા, જે રીતનો સંવેદનાત્મક માહોલ થયો. પ્રસંગ પૂરો થયા પછી જીતુભાઈ આવ્યા, આવીને મને કે સાહેબ, મને ઓઘો તો જોઈએ છે, પણ એક એવો ઓઘો આપો જે કોઈ મહાત્માએ વાપરેલો હોય અને એના પછી એ મહાત્માની પાસે ઉપયોગમાં ન હોય ને આપવાના હોય, મને એવો ઓઘો જોઈએ. તો પછી મને થયું કે ત્રણે ત્રણ પરિવાર કરવા માટે તૈયાર થયા તો આપણે એમને ઓઘો આપવો જોઈએ. ગાણીધર પૂછાવ્યું કે આવો કોઈ ઓઘો મળે? અને અમારા તીર્થ રતિ મહારાજ સાહેબે ગુરુદેવનો વાપરેલો ઓઘો એ મોકલાવ્યો અને આજે ત્રણેય પરિવારને ઓઘો મળે છે.
રવિવારે Bhuj આરાધના ભવન સંઘમાં મહાવીર સ્વામી જન્મ વાંચનની ઉજવણી સમયે એક વિશિષ્ટ પ્રસંગ પણ ઉજવાયો હતો. તે પ્રસંગ છે બ્રહ્મચર્ય વ્રતની પ્રતિજ્ઞા પચખાણનો. ત્રણ યુવાન કપલે પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ વલ્લભ વિજયજી મહારાજ સાહેબ પાસે બ્રહ્મચર્ય વ્રતના પચખાણ ગ્રહણ કર્યા અને ઓઘો સ્વીકાર્યો હતો, જેમાં વિનોદભાઈ સ્વરૂપચંદભાઈ મહેતા તથા તેમના ધર્મપત્ની ભારતીબેન વિનોદભાઈ મહેતા, જીતુભાઈ જયેન્દ્રભાઈ કાકરેચા તથા તેમના ધર્મપત્ની લતાબેન જીતુભાઈ કાકરેચા અને નિલેશ ગિરીશભાઈ બોરીચા તથા તેમના ધર્મપત્ની વનિતા નિલેશભાઈ બોરીચા એ બ્રહ્મચર્ય માટે પ્રતિજ્ઞાબદ્ધ બન્યા અને સંઘશ્રીની ઉપસ્થિતિમાં ઓઘો પૂજ્ય શ્રી મુનિરાજ તીર્થવલ્લભ વિજયજી મહારાજ સાહેબ પાસેથી ગ્રહણ કર્યો હતો.
जो सुख पाऊं वीर वचन में, जो सुख पाऊं वीर वचन में, वो सुख नाही अमीरी, ओ वो સુખ नाही અમીરી. ઓ મને લાગ્યો મેરો યાર ઓ મને લાગ્યો મેરો. સંયમના દેવ, સંયમના દેવ આશીર્વાદ,
ગુરુજી અમારો
સંયમના દેવ આશીર્વાદ.
ગુરુજી.
માનવ જીવનનો સાર મારે બનવું અણગાર. સંયમ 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 મારે મારે કરવો સંસાર. માનવ જીવનનો સાર ભારે ભજવો Anjar. સંયમ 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 સંયમ.
ઉપસ્થિત સકળ સંઘે આ ત્રણેય યુવાન કપલને આશીર્વાદ આપ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.